સરસ મજાનું શાક ચડીને થઈ ગયું છે તૈયાર. આપણે જોઈએ કેવું લાગે. તો તો મસ્ત મજાનું હળદર બળદર નાખાઈ ગયું છે ને હવે આપણે નામી દેવાનું છે.
હળદર નાખે.
સવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ અમે બે ત્રણ પ્રકારની મચ્છીનું શાક બનાવવાનું છે આજમાં. તો દરિયામાં જાય છે હેરી કરવા કા વિડીયોમાં કન્ટિન્યુ બના રહો, વિડીયો કરી દઈશ શરૂ. જો અમારા ઠેકાણે પૂગી જશે. એક ફેરી અહીંયા આપણે લેમટાને એવું સારું કર્યું અને આજે પાછા અહીંયા આવી જશે. કેવી રીતે સારું કરીએ, શું શું છે બધું જોવા મળશે કા.
હા,
ધનજીભાઈ કૈસલા ખેલી દીધો ને ચાર કૈસલા લાવ્યા છે આપણે, કંઈક દોઢ શેરક વજન છે. ચાલો હવે એક તાર મમ્મી પાસે ચાર છે, જોઈ લે. લીકા કટિંગ પણ થઈ જાય, જોઈએ છે તમે. હવે આને બરાબર બરાબર એક આ બાટીને ધબધબાટી ધોવા મળવાનું છે પાણી નામીને, અને આપણે દરિયામાં આવી જાય છે તાત્કાલિક ધોવાય, કેમ કે મારે તરત કઈ ગમે એને પાણીમાં ધોવાય, પાણી લાટવા એટલી મજા આવે ને.
એટલું પાણી હોય એટલે મજા આવે. હા,
તો આવી રીતે કંઈક ધોવાના હે. તો આમ જો કેમ જો જો એમ ભીડ કેમ તમે હે, તો એવી રીતે બધા એને સાફ કરી નાખવાના છે. પેલા તો બધા એટલે કે છે ચાર નંગ આપણી પાસે હજી લેમટા સાફ કરવાના છે એ દેખાડશે. જાઓ સરસ મજાના મસ્તીના કસલા થઈ જશે રિપેરિંગ. પકડી રાખ તો સે કસી લ્યો. સરસ મજાના લેમટા પણ લાવી નાખેલા છે. કેવી રીતે તાત્કાલિક ધોવા જોઈએ. ચાલો બિના.
આપણે સારી સારી છે ખાલી આપણે નાખી દીધેલા છે બધા.
હા, એમાં તો એ ફાયદો પડે કા. હમ એમાં તો આવી રીતે સોળવા મળવાના. તમે આ દોઢ કિલો લેપટા છે ને એ કલાક દોઢ કલાક ગયા હારા કરીએ છીએ આપણે. એક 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 હરાટ ને હેલી ને આ ને તેન ભભરાવીને સોળે સોળીને આમાં છે એટલે બે ત્રણ મિનિટનું રમતું છે. તો મસ્ત મજાના ધોવાઈ જશે ને જો આવી રીતે કંઈક લાટ પાણી તો બહુ યુઝ મજા આવે. કાંઈ ધોવાઈ જાય ને બધી બધા ધોવાઈ જાય છે. બધા કાળા હતા પેલા ને હવે બધા થઈ જશે સફેદ. બોલો તો થોડા એકદમ મસ્તી એટલા સાફ થઈ જશે.
આપણે
અને આ છે લેમટા, તો બધા મસ્તીના સાફ થઈ જશે. તમે જોઈએ, નકર પેલા હતા એ કાળા હતા કાંઈ.
હા, કાળા હતા હાવના પછી મસ્ત મજાના.
તો આની આપણે રેસીપી બનાવવાની છે ને જલ્દી બનાવવાની છે ને. ચાલો તો આપણે પીળો પીળો રાખીએ. ખારા પાણી ધોઈ લઈએ, મીઠા પાણી એમ કા.
હા,
અહીંયા હોંડિયા આપણે લાવેલા હતા તો હોંડિયાનું તો તૈયારી થઈ ગઈ છે ને અહીંયા હોંડિયા કઈ ખૂટાવા મળ્યા છે. આવી રીતના હોંડિયા પેલા ખૂટી નાખવાના છે, પછી આ બેનું મિક્સ શાક બનાવવાનું છે.
આપણે એકલા લેમટાની રેસીપી બનાવવાની છે અને લેમટા માટે જો આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે,
તેલ પણ ગરમ પણ થઈ ગયું છે. તો આપણે સૌથી પહેલા નાખીએ એમાં જરૂરિયાત પ્રમાણે
હિંગ નાખી દઈશું.
હિંગ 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 નખાઈ દઈએ.
હા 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 તો આપણે નાખીશું ધાણા જીરું
ચાલો ધાણા જીરું,
નાખી દઈશું.
આખું જીરું જરૂરિયાત પ્રમાણે, ચિકન મસાલો જરૂરિયાત પ્રમાણે નાખ્યો, આદુ લસણનું પેસ્ટ નાખ્યું તો પડ બોલી પાણીનો ભાગ આવતો છે એમાં કેમ લાગે.
આ તો ખરું છે.
જરૂરિયાત પ્રમાણે મીઠું. આવી રીતે કંઈક હલાવવાનું શરૂ છે.
તો આ બધા મસાલા આપણે થોડા થોડા પાકી જશે.
બધા મસાલા થોડા થોડા પાકી જશે.
હવે આપણે નાખીએ લસણ વાળું મરચું,
લસણ વાળું મરચું,
તો આપણે લસણ વાળું મરચું પણ નાખી દીધું આમાં.
હા, પાકી જાય ત્યાં સુધી હલાવે રાખવાનું છે એમ જ કે ઘડીક વાર બધો મસાલો પકાવવાનો છે.
તો બધો મસાલો ઘડીક વાર પકાવવાનો છે આપણે આવી રીતે.
ચાલો તો પેલા પકાવી દઈએ, પકાવવા દઈએ એટલે કે પાકવા દઈએ એમ જ કે ને.
હા,
તો ફાઇનલી બધો મસાલો પાકી ગયો, તેલ ને મરચું ને બધી વ્યવસ્થિત પાકી જશે. હવે નાખવાના છે લેમટા, એટલે કે લેમટા ઓરી દેવાના છે તાત્કાલિક.
તો હવે આપણે નાખી દઈશું લેમટા. તો આમાંથી આપણે બેડું માથાને એવું કાંઈ એમ નહીં કાઢતા, એમને જ રાખી છે અને અમારે આવી રીતે જ રાખવાનું છે બધું.
હા, એમ બૈરું માથાને એવું કઈ કાઢતા નથી, આખે આખા રાખી છે. એ કેમ કે ભાઈ ખાતા હોય એવી રીતે પછી ખાઈ દઈએ ને ખાતી વખતે બધું નીકળી જાય છે ને કા.
હા,
અને હલાવવાનું હોય ને હવે હલાવવાનું હોય.
હલાવો.
આ કે થોડા ભાંગથી આ તો કડક થઈ જાય મસ્તીના કા.
હા
અને આમાં જે છે ને સડવા સડવા થાય ને એ પેલા એક ટમેટું નાખવાનું થાય એમ જ કે.
હા, તો એ કાલે નાખી તો વિડીયોમાં જોતા રહેજો.
બસ વીડિયો બના રહેતો ને આને પેલા હલાવી લખીએ. ચાલો મસ્ત હે. તો આવી રીતે કંઈક લેમટા હલાવવાના હતા એટલે બધો મસાલો ભળી જાય ને ત્યાં સુધી ખાલી હલાવ્યો એટલે કે ખાલી ગરમ નથી થયા, કાંઈ નથી થયા.
હા, તો હવે બધું હલાઈ ગયું ને હવે આપણે નાખવાનું છે આમાં હળદર.
હવે
હળદર નાખવાની છે.
હવે હળદર નાખવાની છે.
હા,
તો હવે હળદર નાખવાની છે. વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ. તો હળદર નખાઈ ગઈ છે અને હવે હલાવવાનું છે કે
તો હળદર આપણે છેલ્લે જ નાખવાની હોય.
હમ એ હલાવાઈ ગયું કે
હા, હવે હળદર નાખાઈ ગયું,
હલાવે છે. ચાલો તો તો મસ્ત મજાનું હળદર બધું નખાઈ ગયું છે ને હવે આપણે નામી દેવાનું છે પાણી.
પાણી નાખી દેવાનું છે હવે આમાં.
તો જરૂરિયાત પ્રમાણે પાણી નાખી દેવું અને પાછું ટમેટો વીસમાં એક વખત નાખવાનું છે, તો બિના રહેજો કન્ટિન્યુ. હવે પછી પાછી બીજી રેસીપી મેકવાની છે, તો એ જાણવાનું જોવા મળશે. તો આપણે હોંડી હારા થઈ ગયા છે ને હવે પછીના કસલા હારા કરવાના છે. રેસીપી એક લેમટાની મેકી દીધી છે ને બીજી મેકવાની છે. તમને એક સાથે બે રેસીપી જોવા મળશે. તો આવી રીતના કંઈક કસલા હારા કરવાના, સારો ઠીપ મેલી કાઢ નાખવાનો કા.
હા, તો આવી રીતના સારું હોય બધું કાઢી નાખવાનું ઠીકમાંથી.
આ સારો હોય ને એ કાઢ નાખવાનો, વ્યવસ્થિત ધોઈ નાખવાના, એટલે બોલો તો એક એક મસ્તીના સાફ કરી નાખવાના. આવી કંઈક ઠીપ છે, ઠીપમાં લાવીને ન નીકળે કા.
હા, જો હજી જીવે એમ તો ટાટિયો કરે. આ તો આવું ભાઈ કોમેન્ટ ઓલું કોક કોમેન્ટ કરશે.
અને ચાલો તો મસ્તીના આવી આવી રીતના કંઈક કસલા સાફ કરવાના છે, સારા થઈ જાય અને જોવા લાયક છે મસ્તીના કા. ખાધા રેસીપી બનાવવાની છે તો કન્ટિન્યુ વીડિયો બને રહેજો ને આ કઈ કેવી નીકળે જોઈએ. બસ આમાં કઈ એક એમાં ભરેલી છે એની ઓલી તોડી લાગતા જલ્દી. તો સરસ મજાનું અડધું શાક સડવા સડવા આવી ગયું છે ને હવે નાખવાના છે એમાં ટમેટા.
તો આપણું શાક સો ઘણું ખરું સડી ગયું. હા, તો હવે આપણે ટમેટા નાખી દઈશું એમાં.
જરૂરિયાત પ્રમાણે ટમેટો બોલે તો એક જ નાખ્યો આપણે ખાલી મસ્તીનું કા.
તો આપણે એક ટમેટું નાખી દીધું.
તો ચાલો પાછું ઢાંકી દેવાનું ને.
હા, તો વિડીયોમાં હવે આગળ બન્યા રહેજો. હા,
તો સરસ મજાનું શાક સડી ગયું છે અને તડકાનો થોડોક પ્રકાશ પડે છે પણ હાલશે. હવે પાછી બીજી રેસીપી આપણે મેકવાની છે અને બીજી રેસીપી
તો આપણું શાક સડી ગયું છે, તો હવે આપણે નાખી દઈશું ખાંડેલા બાજ્યા.
ખાંડેલા ભજીયા નાખી દઈએ થોડાક જરૂરિયાત પ્રમાણે, બહુ લાગતો કંઈ નાખવાનું હોય કા.
હા, તો બાજ્યા તો આપણે આમાં નાખવાના જ તે.
સરસ, આમ તો પછી દેખાડી. ચાલો કોથમરી નાખવાની બાકી છે. તો આપણે બીજી રેસીપીનું તેલ અંદર
તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તો એમાંથી આપણે પહેલાં એ નાખી દઈશું.
હિંગ નાખી દીધી છે.
હવે આપણે નાખી દઈશું લીલું મરચું, આદુ અને ડુંગળી.
હમ હમ
તો આપણે ડુંગળી ઘડીક ચડવાની છે આમાં.
ઘડીક સડી જવા દઈએ. ચાલો,
તો આપણે ડુંગળી જો લાલ કલરની થઈ ગઈ છે, તો કલર આવી ગયો એમાં.
ડુંગળી લાલ કલરની થઈ ગઈ છે, મસ્તીનો કલર આવી ગયો. હા,
હા, તો એમાં આપણે નાખીશું હવે ધાણા જીરું,
ધાણા જીરું,
આખું જીરું નાખીશું.
આખું જીરું,
આમાં આખું જીરું થોડું વધારે નાખવાનું.
આખું જીરું વધારે નાખવાનું છે.
હવે આપણે નાખશું મીઠું,
રામરસ,
ચિકન મસાલો નાખી દઈશું.
ચિકન મસાલો છે.
એટલે લે,
એલા લે, એ લે લે,
હાલો ચિકન મસાલો આવી ગયો.
ઓલો આદુ લસણનું પેસ્ટ તો કે પછી હવે ચિકન મસાલો છે.
આદુ મસાલો નાખી દઈશું.
એલા લે કે બોલો ભૂલાઈ ગયો. આમ થાકી જઈએ ને સને ભાઈ, બધો મસાલો પાકી જાય એટલે હવે નાખવાનું છે
તો હવે નાખશું હળદર.
હળદર. હળદર હતી બાકી ભાઈ, મેં કીધું મરચું, પણ હળદર બાકી રહી જાય ને, તો હળદર નાખી દીધી છે. અને હળદર પાછળ રાખવાની, નકર ચોંટી જાય. હાલો, મસ્તીનું સડી ગયું હવે.
તો હવે આપણે નાખશું લસણ વાળું મરચું.
મરચું લસણ વાળું સરસ મસ્ત મજાનું મરચું પણ નાખી દીધું છે. અને મરચું પાકી જાય ત્યાં સુધી હલાવવાનું છે. અને ચાલો
તો જો આપણું ઘણું મરચું પાકી ગયું અડધું.
થોડુંક પછી પાણી નામી દેવાનું કા, અને પાણી બળી જાય ત્યાં સુધી કન્ટિન્યુ બળી જવા દેવી પાણી એમાંથી.
તો પાણી નાખવાનું છે. પાણી તો આપણે આવી રીતના બાળવાનું તો તમને બધાને ખબર જ છે.
હા, એમ પાણી બળી જવા દેવી. ચાલો તો ચાલો તો આપણે જો પાણી નાખ્યું એ બધું પરફેક્ટ મસ્ત મજાનું બળી ગયું છે.
ગ્રેવી જો મસ્ત બની છે.
ગ્રેવી થઈ ગઈ છે એક નંબર. અને હવે આપણે એમાં નાખવાના છે ઝીંગા, બોલે તો હોંડિયા કા એમ જ ને,
હવે આપણે નાખશું ઝીંગા એમાં. હા,
હોંડિયા નાખવાના છે એટલે કે નાખી દીધા પણ. ચાલો તો આવી રીતના કંઈક હોંડિયા છે. વાહ,
તો જે આપણે આમાં અડધું શાક આવ્યું છે ને અડધું શાક બાકી છે.
અડધું શાક બાકી છે હજી નાખવાનું છે પાછા. તમે શું કહેવાય કે કન્ટિન્યુ વિડીયોમાં ખાલી બિના રહો અને જોયા કરો યાર. શું કેવું હે?
હમ
તો કેમ ફટાફટ છે, કેવો કલર થઈ ગયો, મસ્ત મજાનો કલર થઈ ગયો છે ને. હવે આપણે આમાં જો આવી રીતે કંઈક હલાવ્યું છે હોંડિયા, તો કેમ કે કઈ ઝીંગા તો હોંડિયા, અમે હોંડિયા કઈ હોંડિયા તો કઈ ભાંગવાના છે નહીં. તો તેલમાં આપણે મસ્તીના તળાઈ ગયા છે, જોઈએ કે તમે હવે ઘણા ખરા તળાઈ ગયા એમ. અને હવે શું કહેવાય કે આપણે આમાં પાણી નામી દઉં છે કે કસલા નાખવાના છે, ખબર પડે નહીં મને.
તો હવે આપણે નાખી દઈશું પાણી આમાં.
એ લે બોલો, પાણી રેડી દીધું તો કસલા પછી
એટલે ઘડી ટમાટર.
કસલામાં વેટિંગ કરવું પડશે. ચાલો ચાલો તો આ લેપટોપની રેસીપી બની ગઈ હતી ને, એમાં બાજ્યા નાખેલા છે ને આપણે તર થઈ ગઈ, ઠરી ગયું, થોડું મોડું થઈ ગયું ઓલી રેસીપી બનાવવાના હતા. અને આપણે નાખી દઈએ કોથમરી જરૂરિયાત પ્રમાણે, કાંઈ બધી નાખી દે હાલોની જરૂરિયાત પ્રમાણે.
હા,
હું અહીંયા હાલો નાખાઈ ગઈ.
તો મસ્ત મજાની રેસીપી બની થઈ ગઈ છે તૈયાર. અને આમાં બહુ લાલ કલર ન આવે.
ભાઈ. લાલ કલર લેમટામાં તો ન આવે, કેમ કે એ તો તમને બધાને ખબર જ હશે જે બનાવતા છે અને બધાને કા.
હા,
અને લાલ કલર લાવવો હોય તો પછી તેલ નાખવું પડે બે હિંગ, ફૂલ એમ ફૂલ. સરસ બની ગયો. તો સરસ મજાનું શાક થઈ ગયું છે ગરમ, અને આપણે હવે એમાં નાખી દેવાનું છે કસલા. તો કસલા નાખી દેવાનું કારણ શું છે કે આપણે ઈંડા હતી ને એ તેલમાં ન જાય, રહામાં રહામાં શું ને શું ગયું ખાલી હોંડિયાનો સ્વાદ અને કસલાનો સ્વાદ કસલામાં ને કસલામાં રહી જાય, કેમ કે ફૂલ પાણી ગરમ થઈ જાય એટલે નાખીએ એટલે ઈંડા તો ડાયરેક્ટ કઠણ થઈ જાય છે. તો પછી તમને બધાને સમજો તો છો, તો પછી સમજાવવા તો હું સમજી ગયા. અને ચાલો તને ઢાંકી દઈએ.
તો હાલ થાકી દઈએ એટલે સડે ત્યાં સુધી એમ બન્યા રહેશે.
એટલે તો ખોલ્યું ને તો અડધું સડી ગયેલું છે. વાહ ભાઈ વાહ, હવે ખબર પડી કે અડધું સડી ગયું એમ. અને અહીંયા પાછા રોટલા બનવા મળ્યા કા.
હા,
વાહ વાહ, બનાવો બનાવો, હાલો ભૂખ લાગી છે.
બાજરાના રોટલા બનાવીએ.
બાજરાના રોટલા બનાવે છે આજમાં, તો બાજરાના રોટલા દાબી લેવાના છે કા.
હમ
ચાલો તો આપણું શાક સડીને થઈ ગયું છે તૈયાર, અને ખોલીએ પછી તો કેવું દેખાય જોઈએ. વાહ ભાઈ વાહ, જો આ શાકમાં કેમ દેખાણું તેલ અને દેખાણું લાલ, તો પછી યાર કઈ ઘટે નહીં, કેમ કે ઘટવા દેવાનું નહોતું તો પછી ઘટે જ નહીં. તો આવી રીતનું કાંઈક અમે શાક બનાવ્યું, ટેસ્ટ કરજો કેમ બને કેમ નહીં, એકાદ વખત અખતરો કરી લેજો ભાઈ, મજા આવે છે તમને તે. ચાલો અને હવે આમાં કોથમરી ધાણા જીરું એવું નાખી દઈએ, નાખવાનું હોય. આપણે સૌથી પહેલાં તો શું નાખી દઈએ, કોથમરી નાખી દઈએ એવું લાગે મને. કોથમરી તો નાખવી જ પડશે ને, ત્યાં સુધી તો કોથમરી નાખ્યા વગરનો તો કલર, ઓલો કલર હું કલર એટલા મોઢામાં ગળી ગયો મગજમાં. આઈ આઈ કલર અહીંયા સડે
કેમ કલર એ છે?
કોને ખબર, કલરની વાત નથી ભાઈ, દેખાવ નહીં આવે કોથમરી વગેરે એમ કહેવાનું તો કલર આવડી ગયો. બોલો આમ નાખી દઈ લ્યો. અને પછી થોડાક બાજરા નાખી દઈ. બસ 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 બસ,
આજ માને રેસીપી બનાવી છે તો રેસીપી કેવી બની કોમેન્ટમાં અવશ્ય કહેજો બધાય. ખાસું કહેજો રેસીપી કેવી બની એમ, કલર કેવો આવ્યો એમ.
હા એ બરાબર છે, સરસ.
તો આજ નાનજીએ બનાવી છે રેસીપી.
હા હો કાજલ, તારી તો વાત કઈ કેમ પણ એ સરસ મજાનું શાક સડીને થઈ ગયું છે તૈયાર. આપણે જોઈએ કેવું લાગે એમ તો જોવું જ પડશે ને. વાહ વાહ, મસ્ત હો, કઈ ન ઘટે. સરસ સરસ મજાનું શાક મસ્તીનું સડી ગયું છે અને તૈયાર થઈ ગયું છે, તો તમને જોવા મળી ગયું. આવી રીતે બનાવજો, બહુ મસ્ત બનશે. ચાલો
તમારી રેસીપી તો સારી કંઈક હતી, તો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે આવી જ રેસીપી સાથે. તો જય માતાજી, bye bye.
Bye Bye.
Like કરજો.